અમરેલીમાં ગઈકાલે બે જૂથ વચ્ચે મારામારીની ઘટના સામે આવી હતી. Rajula માં મારામારીની ઘટના બનતા નાસભાગ મચી ગઈ હતી. શા માટે આ મારામારી થઈ હતી અને શું હતી સમગ્ર ઘટના, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. Rajula માં બાયપાસ ચોકડી નજીક ટી સ્ટોલની દુકાન બહાર ગુલામ મોહમ્મદભાઈ દિનુભાઈ ઉપર અજાણ્યા કેટલાક લોકોએ લાકડીઓ અને ખુરશીઓ વડે હુમલો કરીને માર માર્યો હતો, જેથી સમગ્ર વિસ્તારમાં નાસભાગ મચી ગઈ હતી. આ વચ્ચે વનરાજભાઈ દડુભાઈ ધાખડા વચ્ચે પડતા તેમને પણ ઈજાઓ પહોંચી છે અને આમ આ ઘટનામાં બે વ્યક્તિ ઉપર હુમલો થયો છે. ઘટના બની ત્યાં નજીક હાઈવે હોવાના કારણે ટ્રાફિક સર્જાયો હતો. જો કે હુમલાખોરો ફરાર થઈ ગયા હતા. બંને ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં લોકોના ટોળા એકત્ર થતા Rajula પોલીસ ઘટનાને ગંભીરતાથી લઈને નાગેશ્રી, પીપાવાવ આસપાસના પોલીસ અધિકારીઓને બોલાવીને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ચૂંટણી નજીક હોવાને કારણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ એલર્ટ જોવા મળી હતી અને બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ ઘટનામાં બે વ્યક્તિને ઈજા થઈ છે અને ગુલામ દલ સાથે અગાઉ કાર ઓવરટેક બાબતે ઝઘડો થયો હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આ અંગે મારામારીમાં અજાણ્યા ઈસમો સામે રાયોટિંગ હેઠળ ગુનો નોંધાયો છે અને આરોપીની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. કેટલાક મહત્વના સીસીટીવી ફૂટેજની પણ ચકાસણી કરવામાં આવી રહી છે. આ બનાવ બાદ સાવરકુંડલા એએસપી વલય વૈદ ઘટનાની ગંભીરતા સમજીને હોસ્પિટલ અને બનાવ સ્થળે મુલાકાત કરી હતી અને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.